ગૂગલની આઈડી ડિલીટ કેવી રીતે કરવી? અહીંયા મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી ગૂગલની આઈડી ડિલીટ કેવી રીતે કરવી, કારણ કે મારા ઘણા એવા સબસ્ક્રાઈબર મિત્રો છે જેને ગૂગલની મલ્ટિપલ આઈડીસ છે, જેમને એમાંથી અમુક આઈડીસ જે નકામી છે તેને ડિલીટ કરવી છે, પણ એમને ડિલીટ કરતા નથી આવડતું, લોગઆઉટ કરતા નથી આવડતું. તો એ ખાસ આજના વિડીયોમાં જાણશું કે એ કેવી રીતે કરવાનું. તો એ જાણવા માટે આજનો વીડિયો છેલ્લે સુધી જોઈ લેજો. ચલો ગાઈસ, આજનો વીડિયો શરૂ કરીએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતા પહેલાં હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે સફેદ કલરનું સબસ્ક્રાઈબ લખેલું બટન છે, એની ઉપર ક્લિક કરો અને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ઓન કરી અને ઓલ ઉપર ક્લિક કરી દો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં તો શું કરવાનું, આપણે સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને નીચેની સાઈડ સ્ક્રોલિંગ કરવાનું છે. સ્ક્રોલિંગ કરશો થોડું ઘણું એટલે તમને એક ઓપ્શન મળશે એકાઉન્ટ્સ એન્ડ બેકઅપનો. તો આ રીતનું કંઈક એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એકાઉન્ટ એન્ડ બેકઅપ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું કંઈક ઓપ્શન આવશે. હવે અહીંયા એક ઓપ્શન છે મેનેજ એકાઉન્ટ્સનો, એની ઉપર ક્લિક કરશો તમારા ફોનના જેટલા પણ એકાઉન્ટ છે બધા આવી જશે. હવે તમારે શું કરવાનું, તમારે કોઈ પણ આઈડી જે ડિલીટ કરવાની હોય, દાખલા તમારે આ ડિલીટ કરવી છે તો આની ઉપર ક્લિક કરવાનું અને આને રિમૂવ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અને પણ રિમૂવ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેશો એટલે આપણી જે કાંઈ આઈડી વગેરે છે એ બધી ડિલીટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મોબાઈલ ફોન એટલે વીડિયો અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.